મધમાખીઓમાં એક રાણી માખી હોય છે, જે જનરલી મધમાખી કરતાં મોટી હોય છે સાઇઝમાં. પછી બીજા હોય છે રાજા, ને ત્રીજા હોય છે સૈનિક, ને ચોથા હોય વર્કર. એ લોકોમાં એ પ્રકારનું આખું એ લોકોનું બટાલિયન હોય. જે વર્કર્સ જે ખરા એ ખાલી રાણી માટે ખાવાનું લઈ આવે બહારથી જઈને, ફૂલમાંથી જે ચૂસીને લાવે તે. રાજા રાણી સાથે રહે, ને જે વર્કર્સ રહે એ રાણીની પહેરેદારી માટે બહાર, એ લોકો હંમેશા કાયમ ત્યાં હોય જ છે. બસ આ જ મધમાખીની કહાની છે. હવે આગળ જો. કેમ છો મિત્રો? તો આજે આપણે આવેલા છે મધ કાઢવા માટે અહીંયા જંગલમાં. તો જંગલમાં મધ કાઢવા આવેલા છે ને આ જો આપણે આમાં મધ ઉછેર કરવાનું છે, મધનું ઉત્પાદન. આ જો આ હિસાબે આપણે એને બધું કાઢવું પડશે ને એ પેલી રાણી માખી જે ખરી
મને
એ અંદર છુપાયેલી હશે.
ભરેન માગન.
આ હિસાબે બોક્સ પેક કરતા છે કે માખી ભાગી નહીં જાય,
હમ હમ.
હે ને? હા,
એકદમ પ્યોર.
તો આ જો આપણા ભાઈઓ મહેનત કરી રહ્યા છે. જો કામ મગજમારી વાળું છે પણ મજા બી એટલી જ આવે. આ જો બસ. હા, તો ભાઈ ઓલરેડી બે કલાક થઈ ગયેલા છે હજુ. આ જો અમે લોકો પેલું બતાવો નહીં, આ જો આ માખીને શોધીએ છે, રાણી માખીને. તો આટલી બધી મગજમારી છે આમાં, બોલો. આ જો હવે ટ્વિસ્ટ એ છે કે ભાઈ આ જે મોટા હોલ વાળું ખરું, આ જે મધમાખીનો પૂડો, આ ખાલી મેલ માટે છે, પાછા મેલ માખી માટે, રાણીના જે પ્રેમી હોય એના માટે.
અને પછી મારી નાખે એમને થોડાક ટાઈમ રાખે પછી.
હે, આ એ જ વસ્તુ છે જે એ લોકો ફૂલમાંથી લઈ આવે તે સ્વીટ. અંદર દેખાય તો હા, આ રહી જો, હા આ દેખાય, આ રહી, આ જો આ એ પગમાં લઈ આવેલું જો, આ આ ફૂલમાંથી લઈ આવેલું છે.
હા,
આ જો એ માખીને ખાવા માટે જો આ કીના લઈને જાય છે. બહુ ભારી કે. ચાર કલાક થઈ ગયા, ચાર કલાક હજુ રાણી માખી પકડાઈ નથી. બોલો, જીવનમાં બી નથી મળતી રાણી, અહીંયા બી નથી મળતી. એ આપણા નસીબમાં રાણી દોષ લાગે છે, બાકી જોલીનું ખબર નહીં. હા,
પાણી છે દર્શન બાટલામાં. હમ.
હવે આ ફૂલ વિડીયો ઇન્સ્ટાગ્રામમાં પોસિબલ નથી, તો એ આપણે યુટ્યુબ પર અપલોડ કરશું ને એની લિંક હું સ્ટોરીમાં મૂકી દેવાસ. Thank you.